નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, વાત કરવી છે દહેજ જીઆઈડીસીની. દહેજ જીઆઈડીસી અનેકો અનેકવાર વિવાદમાં આવી રહી છે. એ ચાહે કેમિકલમાં હોય, ચાહે ડસ્ટિંગમાં હોય, ચાહે અન્ય રીતે હોય, કોઈપણ પ્રકારે જીઆઈડીસી વિવાદમાં આવી રહી છે. ત્યારે આજરોજ દહેજ જીઆઈડીસીના પંપ હાઉસના કર્મચારીઓ વિવાદમાં આવ્યા છે. દર્શક મિત્રો, દહેજ જીઆઈડીસીમાં ખૂબ મોટું ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોવાથી કેમ કંપનીઓમાંથી ખરાબ પાણી જે હોય છે તેનું નિકંદન કરવામાં આવે છે, ખરાબ પાણી કાઢવામાં આવે છે સમુદ્રમાં. તો તે પાઇપો અંડરગ્રાઉન્ડ પાઇપ નાખેલી છે, જ્યાં પંપ હાઉસમાં પાણીનું ફિલ્ટર કરી પંપ હાઉસ પંપ હાઉસ દ્વારા જે પાણી સમુદ્રમાં મોકલવામાં આવે છે. ત્યારે જે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન હોય છે ત્યાં અનેકો અનેકવાર લીકેજના પ્રોબ્લેમ આવતા હોય છે. લીકેજ પ્રોબ્લેમ સોલ્વ થયા બાદ તેઓનું પાણીનું સાફ સફાઈ કરવાની હોય છે, ત્યારે તેઓ કર્મચારીઓ પાણીનું સાફ સફાઈ કરતા નથી. ત્યારે અનેકવાર આ રીતના પશુ મરવાની, કોઈને કેમિકલ લાગવાની સમસ્યાઓ સામે આવતી હોય છે. ત્યારે હાલ એક એવી જ ઘટના આપની સામે આવી છે. સૌપ્રથમ એ ઘટનાના આપણને વીડિયો બતાવીશ. હાલ આપ જોઈ શકો છો કે આ જે BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં પાઇપલાઇન લીકેજ થઈ હતી. પાઇપલાઇન લીકેજ થવાની જાણ જીઆઈડીસીના કર્મચારીઓને થતાં તેઓએ તાત્કાલિક પાઇપનું લીકેજ એટેન્ડ કરી લીકેજ બંધ કરી દીધું હતું. મિત્રો, લીકેજ તો બંધ કરી દીધું, પણ જે પાઇપમાંથી ખરાબ પાણી નીકળ્યું હતું તે પાણીનો કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો. હાલ આપ જોઈ શકો છો આ ડિજિટલ પ્લેટફોર્મ પર કે કેવા પ્રકારના પાણીના દ્રશ્યો છે. હાલ દેખાઈ રહ્યું છે બ્લેક કલરનું પાણી, લાલાશ પડતું પાણી આપણને નજરે પડી રહ્યું છે. દર્શક મિત્રો, આ પાણી કેવા પ્રકારનું છે, કેવું છે, અત્યારે કોઈને ખ્યાલ નથી. ત્યારે આ અંગેની જીઆઈડીસીના જે તે કર્મચારી, જીઆઈડીસીના ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ, જીપીસીબી વગેરેને જાણ કરવામાં આવી છે, છતાંય તેઓ દ્વારા કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. મિત્રો, આ જે ઘટના બને ચોવીસ કલાક થઈ ગયા છે. ચોવીસ કલાક સમય ઉપરાંત હજી સુધી આ પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. હાલ આપ જોઈ શકો છો કે આ પાણીનું આ પાણી કેવા પ્રકારનું છે. રોડ પર પણ આપ જોઈ શકો છો કે રોડ પર પણ આ પાણી ફરી વળ્યા છે. મિત્રો, અહીંયાથી આ જ રોડ પરથી અન્ય ગામમાં જવા માટેનો આ રસ્તો છે. રાહદારીઓ અહીંયાથી પસાર થશે ને કોઈને આ પાણી ખરાબ પાણી લાગશે ને કોઈ દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ? અહીંયાથી પશુ આ પાણીમાંથી પસાર થાય, પશુને પણ કંઈ અન્ય નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? શું આ કંઈ નુકસાની થશે તો તેની જવાબદારી જીઆઈડીસી લેશે? જીઆઈડીસીના કોઈ કર્મચારી જવાબદારી લેશે? મિત્રો, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના સુપરવાઇઝર મંગાજી કરીને નામ છે, તેઓને જાણ કરવામાં આવી છે. ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના મેટ હેડ શૈલેષ સાહેબ કરીને કોઈ મિત્ર કોઈ કર્મચારી છે, તેઓ સાથે પણ વાત કરવામાં આવી છે. જીપીસીબીમાં વાઘમસી સાહેબને જાણ કરવામાં આવી છે, છતાંય આ કર્મચારીઓ દ્વારા, આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આપવામાં આવતું નથી. ચોવીસ ચોવીસ કલાક થઈ ગયા છે છતાંય કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર્તા નરેન્દ્રસિંહ ગોહિલ છે, આપણે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો ફરી એકવાર તમને આ જે લીકેજના જે પાણીના જે દ્રશ્યો બતાવ્યું કે આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ દહેજ જીઆઈડીસીના લગી લખીગામ પાસેના દ્રશ્યો છે. તો મિત્રો, હાલ આપણી સાથે સામાજિક કાર્યકર્તા નરેન્દ્રસિંહ ગોહિલ છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો નરેન્દ્રભાઈ, શું કહેવું છે? આ ચોવીસ કલાક થઈ ગયા છે, હજી સુધી જીઆઈડીસી દ્વારા કોઈપણ પ્રકારનો પાણીનું નિકા શું કહેવાય નિકાલ કરવામાં આવ્યો નથી. આમાંથી કંઈ રાહદારીઓ પસાર થાય, જાનવર પસાર થાય, કોઈ દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ? આ બાબતે આપનું શું કહેવું છે?
મારે તો આપણે અહીંયા તો પહેલાં તો નાના નાના બાળકો મંદિરે જાય છે, અહીંયાથી પસાર થાય છે અને ગાય, ભેંસ, બકરા, ગુંગા, પશુ પક્ષી અહીંયાથી જે પાણી પીશે તેની જવાબદારી કોની રહેશે? પહેલાં તો જીઆઈડીસીને મારે એ પૂછવું છે કે અહીંયા કોઈ મૃત્યુ પામશે પશુ પક્ષી, તેની જવાબદારી કોની રહેશે?
નરેન્દ્રભાઈ, આ લીકેજની ઘટના છે, કેટલા સમયથી ઘટના છે અને અત્યારે કેટલો સમય થઈ ગયો છે?
ચોવીસ કલાક થઈ ગયા છે.
તો ચોવીસ કલાક થઈ ગયા છે, અત્યાર સુધી કોઈ જીઆઈડીસીના કર્મચારી, પંપ હાઉસના કર્મચારી દ્વારા કોઈ નિકાલ કરવામાં આવ્યો છે અથવા આપણે તમારે કોઈ પણ પ્રકારની કોઈ પણ કર્મચારી સાથે વાતચીત થઈ છે?
મારે જીપીસીબીમાં વાત થઈ છે અને જીઆઈડીસીમાં વાત થઈ છે. જીઆઈડીસીમાં એવું કહે છે કે આજે રવિવાર છે તો આજે બધા રજા પર છે, એ માટે સોમવારે ખાલી કરવામાં આવશે. સવારમાં સોમવારે ખાલી કરશે તો અત્યારે ચોવીસ કલાકમાં કશું પક્ષીને, પશુ પક્ષીને કંઈ થશે તેની જવાબદારી કોણ લેશે?
ચોવીસ કલાક થઈ ગયા છે, હજી સુધી પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. હાલ આપણે જાણ કરી કર્મચારીઓને તો તેઓ જણાવી રહ્યા છે કે આવતીકાલે મતલબ સોમવારે પાણીનો નિકાલ કરીશું. રવિવાર છે તો આજે રજા છે, તો આ એ લોકોની રજામાં કોઈને સજા થશે એ યોગ્ય છે?
ના, એવું તો થવું ના જોઈએ. આ તાત્કાલિક તો પાણી ખાલી કરવું જ જોઈએ. એક માણસ, બે માણસ મોકલીને તો પણ ચોવીસ કલાક માટે એ સિક્યોરિટી મૂકવા જોઈએ, કારણ કે અહીંયા માણસો, ગાડી અને પશુ પક્ષીને કંઈ થશે તેની જવાબદારી કોણ? ચોવીસ કલાક માટે આ રસ્તો બંધ કરીને સિક્યોરિટી મૂકવા જોઈએ.
ખરેખર આવા લીકેજના પ્રશ્નો નરેન્દ્રભાઈ ઘણી જગ્યાએ આવે છે અને ઘણી જગ્યાએ થતા હોય છે અને ઘણું નુકસાન પણ થયેલું છે, છતાંય આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા તાત્કાલિકપણે પગલાં લેવામાં આવતા નથી. એ બાબતે આપનું શું કહેવું છે?
પહેલાં તો કલેક્ટરશ્રીને હું કહેવા માગું છું કે આ લીકેજ થાય એ જાણ જોઈને તો થતું નથી, એ તો પ્રેશર અપડાઉન થયા કરે છે, પણ એ ભલે આવું થાય છે પણ એનું પાણી રસ્તામાં છોડીને જાય છે, એને સાફ સફાઈ કરવાની જવાબદારી જીઆઈડીસીની હોય છે અને વારંવાર આવા બનાવ બન્યા જ કરે છે.
મિત્રો, સામાજિક કાર્યકર્તા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આવા બનાવ બન્યા કરે છે.
સામાજિક કાર્યકર્તા દ્વારા કર્મચારીઓને જાણ કરવામાં આવી છે. કર્મચારી દ્વારા પેટનું પાણી હલતું નથી, તો શું આ દહેજ જીઆઈડીસી, જીપીસીબી, દહેજ જીઆઈડીસીમાં કામ કરતા કર્મચારીઓ સામેથી ઈચ્છી રહ્યા છે કે કંઈ દુર્ઘટના ઘટશે? સામેથી ઈચ્છી રહ્યા છે કે કોઈને નુકસાન થશે? કોઈને નુકસાન થાય એવું વિચારી રહ્યા છે જીઆઈડીસીના કર્મચારી? આ બીએન ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી જીઆઈડીસીના કર્મચારીને જણાવવા માંગીએ છીએ કે હવે બહુ થયું તમારું. ચોવીસ ચોવીસ પચીસ પચીસ કલાક થઈ જાય છે ત્યાં સુધી પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. અહીંયાથી ગામના રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, ઢોર ઢાખર પસાર થઈ રહ્યા છે, આ લોકોને કંઈ નુકસાન થશે એવું ઈચ્છી રહ્યા છે કર્મચારીઓ? તો હવે જોવું એ રહ્યું કે આ જીઆઈડીસીના જાડી ચામડીના અધિકારીઓ દ્વારા આ પાણીનો નિકાલ કેટલા સમયમાં કરવામાં આવે છે. જોડાયેલા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી સાથે. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.